ડૉક્ટર પાસે જાઓ અને દવા લેવા જાઓ એટલે એમ કહેશે કે ભાઈ, આ દવા આપું છું ને તમે આટલા દિવસ આરામ કરજો. અને એમ લાગે ડૉક્ટર કે આરામ કરી શકે એવા નથી તો એમને ત્યાં જ એડમિટ કરી દે કે હમણાં અઠવાડિયું તમારે એડમિટ થવું પડશે. એટલે એડમિટ થઈને બધા ગ્લુકોઝના બાટલાને પાણી શરીરમાં ચડતું હોય, એ જ વસ્તુ તમે ઘેર આરામ કરો ને પાણી પીવો તો શરીર રેડી થઈ જાય. પણ જો તમે ઘેર એ ના કરો તો ડૉક્ટર પછી કરાવશે એ રીતે ટ્રીટમેન્ટ, અને એના માટે પછી તમારે બેડનો ચાર્જ એ ચૂકવવો પડશે, તમે ટ્રીટમેન્ટ માટે નર્સ મૂક્યા હોય તો એમનો ચાર્જ એ તમારે ચૂકવવો પડે ને બધું થાય. પણ જો આપણે આહાર ઉપર નિયંત્રણ રાખીએ, વિહાર ઉપર નિયંત્રણ રાખીએ અને નિયમમાં રહીએ, નિયમ બહાર નહીં. આહાર એટલે ગમે ત્યારે જમવાનું એવું નહીં, એક સમય હોવો જોઈએ કે ભાઈ 1થી 1:30 અથવા તો 2થી 2:30 અથવા તો 12થી 1, જે તમે નિયમ હોય એ નિયમ પ્રમાણે તમારે જમી લેવું, નિયમ પ્રમાણે તમારે સૂઈ જવું, કે આટલા વાગે સૂઈ જવાનું એટલે સૂઈ જ જવાનું, આટલા વાગે ઉઠવાનું એટલે ઉઠી જ જવાનું. તો એ રીતે આહાર, વિહાર અને નિયમ, આ ત્રણ પ્રકૃતિની અંદર તમે રહો તો તમારું આયુષ્ય લાંબુ થાય, થાય ને થાય, એમાં કોઈ શંકા નથી.